ચાલો બાળકો આજે આપણે 1 થી વીસ અંકો વિશે જાણીશું તો રેડી છો ને છડે છડે છ સાત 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 આડે સાત નવ વડે નવ નવ વડે નવ દસ એક દસ એક દસ બેકડા અગિયાર બે એકડબાર બાર બાર ગઢ તેર ચૌદ ચૌદ પાંચ પંદર પાચ પંદર એકડ છ ગણ સોળ એક સોળ એકઠ